નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી વડોદરા અને તાલુકા હેલ્થ ઓફિસ શિનોર તેમજ સાધલી ગ્રામ પંચાયતના સહયોગથી એસએસજી હોસ્પિટલ બ્લડ બેંક વડોદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મૂકવામાં આવેલ નવી એમ્બ્યુલન્સને કુમકુમ તિલક કરી, ફુલહારથી વધાવીને લીલી ઝંડી આપી સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલના વરદ હસ્તે પ્રસ્થાન કરાયું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં ટોટલ ચાલીસ યુનિટ બ્લડ એકત્ર કરાયું હતું, જેમાં આજુબાજુ ગામના વડીલો, સાધલી ગામના વડીલો, મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરી માનવતા મહેકાવી હતી અને તાલુકા હેલ્થ ઓફિસરના હસ્તે બ્લડ ડોનેટ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. આશા વર્કરોનો સાથ અને સહકાર રહ્યો હતો. તો આવો જાણીએ તાલુકા હેલ્થ ઓફિસર શિનોર ઇન્ચાર્જ પીએચઓ જિગ્નેશભાઈ વસાવા શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલીથી.